નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ-6સ્વાધ્યાયપોથી ભાગ-2માં વિજ્ઞાનનો પાઠ ત્રીજોનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પાઠ 3, પદાર્થોનું અલગીકરણ. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પેલું, સિંકમાંથી ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો ઓપ્શન બી, ઉપણવું. બીજું, આપણે મિશ્રણમાંથી ઘટકોને શા માટે અલગ કરીએ છીએ? તો ઓપ્શન ડી, આપેલ તમામ. ત્રીજું, મિશ્રણમાં જુદા જુદા કદના ઘટકો હોય ત્યારે તેમને અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ, ચાળવું. ચોથું, તમને ગ્લાસમાં એકઠા કરેલા મણકા અલગ કરવાનું કહેવામાં આવે છે. આ મણકા કઈ રીતે અલગ કરી શકાય? તો ઓપ્શન સી, રંગના આધારે. પાંચમું, નીચે આપેલી આકૃતિમાં દર્શાવેલ અનાજને અલગ કરવાની પદ્ધતિ ઓળખો. તો ઓપ્શન એ, ઉપણવું. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પેલું, પાણીમાં મિશ્રિત ભારે ઘટક પાણી ભરેલ પાત્રના તળિયે સ્થિર થાય છે. આ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો નિક્ષેપણ. બીજું, બાષ્પીભવનથી વિરુદ્ધ પ્રક્રિયા ખાલી જગ્યા છે. તો ઘનીભવન. ત્રીજું, દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને ખાલી જગ્યા કહે છે. દ્રાવણ. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા માટે ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિ વપરાય છે. તો બાષ્પીભવન અને ઘનીભવન. ડુંડામાંથી દાણા અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. તો છડવું. પ્રશ્ન 3, તફાવત આપો બાષ્પીભવન અને ઘનીભવન. તો પેલું છે કે બાષ્પીભવન, પાણીને બાષ્પ એટલે કે વરાળમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. અને બીજો પોઈન્ટ છે, બાષ્પીભવન દ્વારા દરિયાના પાણીમાંથી મીઠું મેળવાય છે. ત્યાર પછી છે ઘનીભવન. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે અને ઘનીભવન દ્વારા દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવી શકાય છે. ત્યાર પછી છે કે બીજું, ગાળણ અને નિતારણ. તો ગાળણ, આ પદ્ધતિમાં મિશ્રણમાંથી અનિચ્છનીય પદાર્થોને ગળણી વડે દૂર કરવામાં આવે છે. ચામાંથી ચાની પત્તી દૂર કરવી. અને નિતારણ, આ પદ્ધતિમાં પાત્રને સ્થિર રાખી ભારે કણો નીચે બેસી જાય ત્યારબાદ ઉપરથી પ્રવાહી દૂર કરવામાં આવે છે. ડહોળા પાણીમાંથી સ્વચ્છ પાણી અલગ કરવું. ત્યાર પછી છે ત્રીજું, ચાળવું અને વીણવું. તો પહેલાં છે ચાળવું. મિશ્રણમાં જુદા જુદા કદના ઘટકોને અલગ કરવા ચાળવાની પદ્ધતિ વપરાય છે. લોટ, રેતી વગેરેમાંથી કચરો દૂર કરવા માટે ચાળવાની પદ્ધતિથી દૂર થાય છે. ત્યાર પછી છે વીણવું. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવા વીણવાની રીતનો ઉપયોગ થાય છે. અનાજમાંથી હાથ વડે વીણીને કાંકરા દૂર થાય છે.
પ્રશ્ન 4. નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું, નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવા માટે વીણવાની રીતનો ઉપયોગ થાય છે, તો સાચું. સામાન્ય તાપમાને રહેલા મીઠાના સંતૃપ્ત દ્રાવણમાંથી વધુ મીઠું ઓગાળી શકાય, તો ખોટું. ઘઉંના લોટમાં ભળી ગયેલ મગના દાણા અલગ કરવા માટે ચાળવાની રીતનો ઉપયોગ કરવામાં આવે છે, તો સાચું. ચોથું, મિશ્રણમાં રહેલા ભારે અને હલકા ઘટકોને અલગ કરવા ઉપણવાની ક્રિયા કરવામાં આવે છે, તો સાચું. પાંચમું, સામાન્ય મીઠાને તેના દ્રાવણમાંથી નિતારણ દ્વારા અલગ કરવામાં આવે છે, તો ખોટું. છઠ્ઠું, પાણીમાં શાહી ભેળવતા શાહી તેના ગુણધર્મો ગુમાવે છે, તો ખોટું. સાતમું, લીંબુનું શરબત એ મિશ્રણ છે, તો સાચું. આઠમું, ગરમ થવા પર સીધા બાષ્પમાં ફેરવાતા પદાર્થોને અલગ કરવા માટે ઘનીકરણનો ઉપયોગ થાય છે, તો ખોટું. નવમું, પાણી તેનામાં દ્રાવ્ય પદાર્થોને જુદા જુદા જથ્થામાં ઓગાળે છે, તો સાચું. પ્રશ્ન 5. જોડકા જોડો. પેલું, પાણી અને તેલ, તો ઓપ્શન એફ ઈ નિતારણ. બીજું, લોટ અને લોખંડનો ભૂકો, તો ઓપ્શન સી ચુંબક વડે. ત્રીજું, પાણી અને મીઠું, તો ડી બાષ્પીભવન. ચણા અને મિશ્ર થયેલા ચોખાનો લોટ, તો એ ચાળવું. ઘઉંમાંથી કાંકરા, તો ઓપ્શન બી વીણવું. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, પાણી ભરેલા ગ્લાસમાં ચોક્કસ માત્રામાં ખાંડ ઓગળ્યા પછી તેમાં વધુ ખાંડ ઓગળતી નથી, આવું કેમ બને છે? તો પાણી તેનામાં દ્રાવ્ય પદાર્થને જુદા જુદા જથ્થામાં ઓગાળે છે. પાણીનો જેટલો જથ્થો લીધો તેમાં અમુક જથ્થામાં જ ખાંડ ઓગાળી શકાય છે. જ્યાં સુધી દ્રાવણ સંતૃપ્ત ન બને ત્યાં સુધી જ ખાંડ ઓગાળી શકાય, ત્યારબાદ વધારાની ખાંડ ઓગાળી શકાતી નથી. બીજો પ્રશ્ન, ઉપરના પ્રશ્નમાં જણાવેલ સ્થિતિમાં રહેલ દ્રાવણમાં જો વધુ ખાંડ ઓગાળવી હોય તો શું કરી શકાય? પાણી ભરેલા ગ્લાસમાં સંતૃપ્ત દ્રાવણ બન્યા પછી વધારાની ખાંડ ઓગળતી નથી. આ સ્થિતિમાં રહેલ દ્રાવણમાં જો વધુ ખાંડ ઓગાળવી હોય તો પાણીને ગરમ કરવું પડશે. પાણી ગરમ કરવાથી થોડી વધુ ખાંડ ઓગાળી શકાય. ત્રીજું, નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિનું તમારા શબ્દમાં વર્ણન કરો. તો નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિને વીણવું કહેવાય છે. આ પદ્ધતિમાં મિશ્રણમાંથી અનિચ્છનીય ઘટકોને હાથ વડે અલગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે અનાજમાંથી કાંકરા કે અન્ય અશુદ્ધિઓ દૂર કરવા આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ચોથું, સુતારી કામ કરતા રાહુલના પિતાજીના સ્કૂટરની ચાવી લાકડાના વહેરમાં ખોવાઈ ગયેલ છે. તેમને ચાવી શોધવામાં મદદ કરવા રાહુલે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ચાવી ધાતુની બનેલી હોવાથી તે ચુંબક સાથે ચોંટી જાય છે અને ચાવી મળી જશે. પાંચમું, તમારા મમ્મી શાક માર્કેટમાંથી શાકભાજી અને ફળોની ખરીદી કરીને આવ્યા. નો યુઝ પ્લાસ્ટિકના લીધે તેઓ કાપડની થેલીમાં શાકભાજી અને ફળો એક સાથે મૂકીને લાવ્યા. બધા મિશ્રિત શાકભાજી અને ફળોને અલગ કરવા કઈ પદ્ધતિ ઉપયોગી થશે અને શા માટે? બધા મિશ્રિત શાકભાજી અને ફળોને અલગ કરવા વીણવાની પદ્ધતિ ઉપયોગી થશે, કારણ કે બંને ઘટકો નરી આંખે દેખાય તથા હાથથી પકડી શકાય તેવા છે. પ્રશ્ન 7. નીચે આપેલી પ્રવૃત્તિ કરી તેનું વર્ણન કરો. પહેલું, ડહોળા પાણીનો નમૂનો મેળવી નિતારણ અને ગાળણની પ્રક્રિયા વડે અશુદ્ધિઓ દૂર કરવી. તો સૌપ્રથમ એક પ્યાલા જેટલું ડહોળું પાણી લો. હવે પાણીને અડધો કલાક સ્થિર થવા દો. તેથી માટી અને ભારે કચરો પાણીના તળિયે બેસી જશે. ત્યારબાદ પાણીને ખલેલ ન પહોંચે તેમ પ્યાલાને સહેજ નમાવો અને ઉપરના પાણીને બીજા પ્યાલામાં પડવા દો. આ રીતને નિતારણ કહેવાય છે. હવે બીજા પ્યાલામાં રહેલું ડહોળું અને કથ્થાઈ રંગના પાણીને શંકુ આકારના ગાળણપત્ર કે કાપડના ટુકડામાં વણાટના દોરાઓ વચ્ચે નાના કાણા કે છિદ્રો હોય તેના વડે ગળવાથી અશુદ્ધિઓ દૂર થાય છે. પ્રશ્ન બીજો, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ બનાવવું. એક બીકર કે નાનું પાત્ર, એક ચમચી મીઠું અને પાણી લો. અડધા કપ જેટલું પાણી બીકરમાં લો. એક ચમચી જેટલું મીઠું લઈ તે બરાબર ન ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહો. ફરીથી એક ચમચી મીઠું ઉમેરો અને બરાબર હલાવો. દરેક વખતે એક ચમચી મીઠું ઉમેરતા જાઓ અને હલાવો. થોડી ચમચી મીઠું ઉમેર્યા બાદ મીઠું ઓગળ્યા વગર જ તળિયે બેસી જાય છે. એનો અર્થ એ થયો કે આપણે પાણીનો જે જથ્થો લીધો છે તેમાં વધુ મીઠું ઓગાળી શકાય તેમ નથી. દ્રાવણ હવે સંતૃપ્ત થયું છે તેમ કહેવાય. પ્રશ્ન 8. નીચે આપેલ પ્રયોગનું વર્ણન કરો. હેતુ: મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણી અલગ કરવું. સાધન સામગ્રી: બીકર, પાણી, મીઠું, બર્નર, સ્ટેન્ડ, ચાઇના ડીશ. ત્યાર પછી છે આકૃતિ.
પદ્ધતિ: એક બીકરમાં થોડું પાણી લો અને તેમાં મીઠું ઉમેરીને મીઠાનું દ્રાવણ બનાવો. આ દ્રાવણને ચાઇના ડીશમાં લો. ચાઇના ડીશને બન્સન બર્નર પર ગરમ કરો. જ્યારે વધુ પાણી બાષ્પીભવન થઈ જાય છે, ત્યારે ચાઇના ડીશમાં સફેદ ક્ષાર બાકી રહે છે. તે મીઠું છે. અવલોકન: પાણી ગરમ થતાં બાષ્પીભવન થાય છે અને મીઠું ચાઇના ડીશમાં રહી જાય છે. નિર્ણય: બાષ્પીભવન પ્રક્રિયા દ્વારા મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણીને અલગ કરી શકાય છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્નો પેલો છે, પાણીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો ઓપ્શન બી, બાષ્પીભવન. બીજું, દરિયાના પાણીમાં શું હોય છે? તો ઓપ્શન સી, ક્ષાર. ત્રીજું, મીઠું મેળવવાની પ્રક્રિયા માટે દરિયાના પાણીને ક્યાં એકત્ર કરવામાં આવે છે? તો ઓપ્શન બી, છીછરા ખાડાઓ. ચોથું, શુદ્ધિકરણ પ્રક્રિયા દ્વારા ક્ષારના મિશ્રણમાંથી શું મેળવવામાં આવે છે? તો ઓપ્શન એ, મીઠું. પાંચમું, બાષ્પીભવનની પ્રક્રિયામાં દરિયાનું પાણી શાના દ્વારા ગરમ થાય છે? તો ઓપ્શન બી, સૂર્યપ્રકાશ. ઊભી અને આડી ચાવીની રમત રમીએ.